ધરમપુર તાલુકાના કરંજવેરી પાણી ખડક રોડ ઉપર વિરવલ પાસે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. કરંજવેરી પાણી ખડક જતા રોડ ઉપર વિરવલ ગામ પાસે રિપેરિંગની કામગીરી ચાલી રહી હતી, જે દરમિયાન ટ્રક સાઈડમાં ઊભી હતી, ત્યારે પાણી ખડક સાઈડથી એક ઓલ્ટો કાર આવતી હોય એ જ સમયે કરંજવેરી સાઈડથી એક પૂરપાટ ઝડપે અલ્ટો કાર આવતા તેને ટક્કર મારી હતી. ઓલ્ટો કારને અકસ્માતના કારણે ઘણું નુકસાન થયું હતું, જોકે ચાલકનો ચમત્કારી બચાવ થયો હતો. સ્થાનિકો ઘટના બનતા દોડી આવ્યા હતા. જોકે વિરવલ સરપંચ પ્રતિક પટેલના જણાવ્યા અનુસાર વિરવલ ફાટક આગળ વળાંકના કારણે અગાઉ પણ ઘણા અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. જે જગ્યાએ સ્પીડ બ્રેકર મૂકવાની જરૂર હોય તાત્કાલિક સ્પીડ બ્રેકર તંત્ર દ્વારા મૂકવામાં આવે તેવું માંગ કરવામાં આવી છે.